નવયુગ વિદ્યાલય જંબુસરમાં 318મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે, જે અનુસંધાને 318મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ શંકરા આઈ હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. આ સમગ્ર કેમ્પનું સફળ આયોજન શ્રી આશીષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલે સંભાળ્યું.
ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર, ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના અધ્યક્ષસ્થાપક, નવયુગ વિદ્યાલયના અધ્યક્ષસ્થાપક આદરણીય મગનભાઈ સોલંકી સાહેબ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી હતી. જે અનુસંધાને હાલમાં પણ નવયુગ વિદ્યાલયના પ્રમુખ શ્રી મહેશભાઈ સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલતી રહેલી છે. જે અનુસંધાને આજે નવયુગ વિદ્યાલયમાં 318મો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાઈ રહ્યો છે, જે શંકરા આઈ હોસ્પિટલ અને રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી દર મહિનાના પહેલા રવિવારે આયોજિત થાય છે, જેમાં અત્યાર સુધીમાં 17,000થી વધારે મોતિયાના દર્દીઓના સફળ ઓપરેશન કરવામાં આવ્યા છે અને જે લોકોને આંખના નંબર, વેલ, છારી, ઝામર આવા જે દર્દીઓ છે તેમને બસ દ્વારા શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. ત્યાં તેમને રહેવા, જમવા, મોતિયાનું ઓપરેશન કરી દવા, ચશ્મા અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક હોય છે. આ સફળ કેમ્પનું આયોજન આદરણીય આશીષભાઈ બારોટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલ સંભાળી રહ્યા છે. એમને હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.